વડોદરામાં એમજી વડોદરા મેરેથોન દ્વારા આગામી ચૌદ ડિસેમ્બરના રોજ વડોદરાના ઐતિહાસિક વિસ્તારોમાં ફેડરલ બેંક સાડી ગૌરવ રન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ અનોખી નોન કોમ્પિટિટિવ ફન રનમાં પાંચ હજારથી વધુ મહિલાઓ સાડી પહેરી દોડશે. આ ગૌરવ રન ભારતીય પરંપરા, મહિલા સશક્તિકરણ અને ફિટનેસનો સંદેશો વિશ્વ સમક્ષ મુકાશે. આ રનમાં સોળ વર્ષથી વધુ ઉંમરની તમામ મહિલાઓ ભાગ લઈ શકશે. ભાગ લેનાર મહિલા કોઈ પણ શૈલીની સાડી સાથે આરામદાયક બોટમ વેર તથા સ્પોર્ટ શૂઝ પહેરી શકશે. આ રન લગભગ ત્રણ કિલોમીટરની હશે અને તેનું પ્રારંભ તથા સમાપન સ્થળ કીર્તિ સ્તંભ ગ્રાઉન્ડ રહેશે. આ રનમાં ભાગ લેવા માટે જાહેર કરેલા નંબર પર મિસ્ડ કોલ અથવા વેબસાઇટ પરથી ઓનલાઈન નોંધણી કરાવી શકાશે.
કે વડો M G Vadodara marathon powered by Chart Zone ચૌદમી ડિસેમ્બરે સવારે સાત વાગે ફેડરલ બેંક સાડી ગૌરવ રનનું આયોજન કરી રહી છે. સાડી પહેરીને દરેક મહિલા સોળ વર્ષ અને ઉપર હાફ સાડી, મહારાષ્ટ્રન સાડી, બંગાળી સાડી, gujarati સાડી, આપણી ઊભા છેડાની સાડી, કોઈ બી સાડી પહેરીને પણ પગમાં ટેનિસ શૂઝ કે કોઈ બી જાતના રનિંગ શૂઝ પહેરી અને જોડાયો એવી અમારી એક ઇન્વિટેશન અને અપીલ છે. સાડી આપણી સંસ્કૃતિ છે અને સાડી દ્વારા આપણે એક અનુ અદ્ભુત અને એક બહુ યુનિક નારી શક્તિ અને આત્મવિશ્વાસનો આપણને અનુભવ થાય છે. તો ચાલો આપણી સંસ્કૃતિને આપણે પહેરીએ અને આપણે આધુનિક છીએ. સાડી પહેરીને આપણે ચાલી બી શકીએ, દોડી બી શકીએ, કશું બી કરી શકીએ. આજના જમાનામાં આપણે ખભે ખભા રહીને દુનિયામાં આપણે આપણું યોગદાન આપી શકીએ આપણા જીવન માટે અને આપણા દેશ માટે.
M G Vadodara marathon Federal Bank sari run कर रहा है और ये बहुत खुशी की बात है। चौदह दिसंबर को ये रन है। इस रन में एक नारी सशक्तिकरण का एक बहुत अच्छा स्वरूप है। वडोदरा हमारी संस्कारी नगरी है। साड़ी पहन करके भी रन किया जा सकता है, वॉक किया जा सकता है। सिर्फ वेस्टर्न ड्रेस ही ज़रूरी नहीं है। इसको बहुत अच्छे तरीके से दर्शाया जाता है किस तरीके से नारी आगे बढ़ सकती है, हम अपने संस्कारों के साथ भी आगे बढ़ सकते हैं, इसका बहुत अच्छा उदाहरण है। मेरी गुजारिश है सभी महिलाओं से, वडोदरा में, आसपास के शहरों में और पूरे देश में जोर शोर से इस साड़ी रन में भाग लीजिए।